નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલે, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે.
આગાહીકાર અંબાલાલ પટેલ. ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં મોટી હલચલ, ઠંડી ગરમી વચ્ચે હવામાનમાં આવશે મોટો પલટાવ. જે અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરતા જણાવ્યું છે. આગાહી ગુજરાતમાં રાજ્યમાં વાતાવરણમાં મોટી હલચલ જોવા મળવાની શક્યતા છે. જે ઠંડી ગરમી વચ્ચે હવામાનમાં આવશે મોટો પલટાવ. જે રાજ્યમાં આગામી 2 દિવસ ઉંચકાશે ગરમીનો પારો. રાજ્યમાં તાપમાન રહેશે ચક્રવાત તાપમાન અને વધવાની શક્યતા છે. જે આગાહી 17થી 20 માર્ચ દરમિયાન રહેશે વાદળછાયું વાતાવરણ. જે અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરતા જણાવ્યું છે. ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે. રાજ્યમાં અનેક શહેરોમાં મહત્તમ તાપમાન લગભગ 35 ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. જે એમાં હોળી સુધી તાપમાનમાં પારો વધુ 4થી 5 ડિગ્રી ઊંચો જવાની શક્યતા છે. અમદાવાદમાં હાલ 34થી જેટલું મહત્તમ તાપમાન જોવા મળ્યું છે, ત્યારે આગામી 2 દિવસ 3 દિવસ સુધી આગામી પારો 37 ડિગ્રી સુધી પહોંચી શકે તેવી શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. આસપાસ 40 ડિગ્રી સુધી જામવાની શક્યતા જોવા મળી રહી છે. ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે. 35 ડિગ્રી સુધી તાપમાન પહોંચી રહ્યું છે અને પારો 4થી 5 ડિગ્રી ઊંચો જવાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યાં હાલ 34 ડિગ્રી જેટલું તાપમાન મહત્તમ તાપમાન જેટલું જોવા મળી રહ્યું છે. આગામી 2થી 3 દિવસ સુધી આ પારો 37 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે, દક્ષિણ ગુજરાતમાં અનેક અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર ભાગોમાં વાદળછાયું વાતાવરણ આવવાની શક્યતા છે. 17થી 20 માર્ચ ફરી એકવાર હવામાનમાં મોટો પલટાવ આવવાની શક્યતા છે. 17થી 20 માર્ચ કેટલાક વિસ્તારોમાં વાદળછાયો ઘેરાશે. જોકે આ સમયે મહત્તમ તાપમાન 40થી 20 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. જે પૂર્વ ગુજરાત ભાગોમાં હળવો વરસાદ જોવા મળવાની શક્યતા છે. જ્યાં હોળી પહેલા દિવસો વાદળછાયું વાતાવરણ રહેશે.
આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવ.